Welcome back once again. હું છું બફલી બોય અને મારી સાથે છે the great Hansaben. તો મમ્મી, ક્યાં જવાનું છે આજે?
મને ક્યાં ખબર, તું ક્યાં તો ખબર હોય. ક્યાં હાલ તો હું તૈયાર થઈ.
તો આજે જવાનું છે મેરેથોન દોડમાં. મારી કંપની વાળાએ ઓર્ગેનાઇઝ કર્યું છે મારા સિટીની અંદર. તો મમ્મીને લઈને જાઉં છું મેરેથોન દોડ જોવા માટે. તો જઈએ અને જોઈએ કે ત્યાં કેટલા લોકો આવ્યા છે. ઘણા બધા હોય છે. જનરલી હું પણ પાર્ટિસિપેટ કરું છું, પણ આ વખતે મારી પ્રિપેરેશન પણ નથી અને થોડું ટાઈમ પણ નહોતો. કંપનીનું વર્કલોડ વધી ગયો હતો, એટલા માટે કંપનીએથી જ હું લેટ આવ્યો, માટે જવાનું કોઈ એવું મોટિવ રહ્યું નથી. એટલે હવે જોઈએ, ત્યાં જઈને મજા આવે, જવા દે તો કરી દઈશું. 5 કિલોમીટર, 10 કિલોમીટર, 15 કિલોમીટર અલગ અલગ ઝોનમાં હોય છે. તો ટાઈમે પહોંચીએ તો પછી આપણે પણ પાર્ટિસિપેટ કરી લઈએ. અને મમ્મી, તારે તારે કરવાનું છે?
હું? હું કરે તારે હારો રો.
શું કરવાનું છે ખબર છે?
દોડવાનું છે ને?
હા, 5 કિલોમીટર હો.
મારા પગ હાલતો નથી ને તારે હારો દોડે.
ઓહો, કઈ નહીં, હાલ તને બતાવું. તું જો, તારી એજના બધા કેટલા લોકો હોય છે.
મારી જ નાય છે.
હા, નાનેથી લઈને 50, 60 વર્ષ, 70 વર્ષ સુધીના લોકો રનિંગ કરવામાં હોય, પણ રનિંગ ન કરી શકે ને તો ધીમું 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 ચાલતા ચાલતા આવે ખરા.
એને આઈને આપણે તો હું દોડી શકત, બોલ.
એ લોકો પાસે ને સ્ટીક હોય પેલી ચાલવા માટેની. જોઈએ, ત્યાં જઈને આપણે બતાવીએ. ત્યાં મમ્મી થઈ ગયા છે રેડી, આ સાઈડમાં પપ્પા થઈ ગયા છે રેડી. પપ્પા, મમ્મી ચાલે છે થોડાક ડગુક ડગુક અને એને રનિંગમાં પાર્ટિસિપેટ કરવું છે. મારું ઘર છે ને ત્યાં તમે જુઓ ને તો અહીંયા જનરલી કેવું હોય જર્મનીમાં, એપલ, પછી ચેરી, પછી આપણે ઇન્ડિયામાં આલુ આવે ને, એ બધાના ટ્રી એમ છે ને રસ્તા ઉપર જ હોય. જુઓ, તમને દેખાય ચેરી? કેટલી બધી ચેરી છે. આપણે લઈ શકીએ લેવી હોય ને તો, પણ જનરલી કોઈ લે નહીં. આ મારું ઘર છે, ફર્સ્ટ ફ્લોર પર, સેકન્ડ ફ્લોર પર અહીંયા હું રહું છું અને ગાડી પાર્ક કરી છે. જઈએ હમણાં ત્યાં. હવે કોણ ભૂલી ગયું?
તારા પપ્પા.
ગયા હતા.
ખાવાનું મન થઈ ગયું.
મમ્મીને ચેરી ખાવાનું મન થઈ ગયું છે, પણ ચેરી તમને દેખાય થોડીક ઉપર છે, એટલે ટચ તો નહીં કરાય.
પડે એમ છે.
ખેરવી નથી, ચેરી નથી ખાવી ભાઈ.
ધોળા કપડાં પહેર્યા છે બાપા.
તો
અને માથે મારો પગ નથી. હું ચડી જાઉં.
એ નીચે ઉપર પડશે ને તો ખરાબ થઈ જાય.
આ ગાડી મૂકીશ ત્યાં સફરજન ઉડાડું જો.
આ સફરજન છે, એટલે નાના નાના છે હજી તો, ફાલ આવ્યો છે. કેમ કે એમ તો જનરલી વિન્ટરમાં જ થાય સફરજન ને એવું.
3, 2, 1, let's go! Da sind sie auf der Strecke. Jawohl, viel Spaß zu sehen.
Wow, sind das viele. Unfassbare Bilder hier. Ist ein echt witziges Kostüm. Aber das muss man auch mal so machen, ne? Also
Sage ich jetzt einfach mal.
શું કે મમ્મી, કેવી મજા આવે છે?
બહુ મજા આવી હો.
એવું થયું કે દોડવું જોઈએ એવું કઈ?
દોડવું જ પડે ને આમાં. મારી ઉંમરની દોડતી હતી. હું તો પગ રહી ગયો, હું દોડું
એવું છે એમને.
તઈ જરા પબ્લિક
એપ્રોક્સ છે ને 1800 લોકોએ રજીસ્ટ્રેશન કરેલું રનિંગ માટે. તો એમાં કેવું અલગ અલગ ટાઈપની બધી રનિંગ છે. ચિલ્ડ્રન્સ માટેની છે, પછી ફન રન છે, 5 કિલોમીટર, 10 કિલોમીટર, 2 કિલોમીટર, પછી ઓલ્ડ એજીસ થઈ ગયા હોય 60+, એ લોકો માટે રનિંગ હોય. મતલબ મોર્નિંગનું કેટલા 11 વાગ્યાથી ચાલુ થયેલું છે, તો સાંજના 7 વાગ્યા સુધી ચાલે. અને તમે જુઓ પાછળ કેટલું બધું ક્રાઉડ છે, કેટલા બધા લોકો આવી ગયા છે. અને એક મજા આવે એવી ઇવેન્ટ હોય તો ઘણા લોકોને કેવું મોટિવેશન મળે, જે લોકો રનિંગ ન કરતા હોય. જેમ કે મારા મમ્મીને હું લઈને આવ્યો, એને જોયું તો એને કેટલી બધી નવાઈ લાગી. ભલે ઇન્ડિયામાં આપણે થાય છે નો ડાઉટ, સુરતમાં થાય છે, ઘણા મોટા મોટા સિટીમાં થાય છે, પણ ત્યાં કેવું આપણે લોકો જોવા ન ગયા હોય, આપણે એટલો આઈડિયા ન હોય, કામમાંથી એટલા બધા ઊંચા ન આવે કે કામમાં એટલા બિઝી હોય, કોઈ દિવસ કર્યું ન હોય, એને લીધે કેવું કોઈ આઈડિયા ન હોય. પણ જોયું તો એમને એવું લાગ્યું કે કેટલા નાના નાના છોકરાઓ રનિંગ કરે છે, કેટલા એની સેમ એજના લોકો રનિંગ કરે છે. ભલે રનિંગ નથી કરતા તો ધીમે ધીમે એ લોકો ચાલે છે. અને એટલીસ્ટ કેટલી વર્ષના દોડતા હશે મમ્મી?
80-80 વર્ષના.
એટલા હોય નહીં લાગે તમને, એ 70, 70 વર્ષ, 75 વર્ષ એટલા હોય.
એમ પગ ઘણી
એવું લાગે કે નહીં આપણે આમ દોડવું જોઈએ, કસરત કરવી જોઈએ,
પગ રહી ગયા, હું દોડે.
પણ તોય થાય ને. એવું લોકો રનિંગ કરીને આવે, પછી ડાયરેક્ટ અહીંયા આવે, રેસ્ટ કરે અને સામેથી વોટર ને એવું મળે. અહીંયા તમને બનાના, એપલ, પછી કોઈ પણ કંપનીની માર્કેટિંગ માટેની જેમ કે બેગ્સ ને એવું બધું રાખેલું હોય એ આપે અને અહીંયાથી બહારની સાઈડ જવાનું. તમે જુઓ ને તો કેટલી બધી વસ્તુ ઓર્ગેનાઇઝ કરેલી છે કે એમ્બ્યુલન્સ છે, પોલીસ છે, બધા જ લોકો એમ અવેલેબલ છે. ભાઈ રનિંગ કરતાં કરતાં કોઈ વ્યક્તિ ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય, કોઈને કાંઈ થઈ જાય, એને લઈને બધી વસ્તુ જરૂરી છે અહીંયા. તમને જે પાછળની સાઈડ દેખાય છે એ મારી કંપનીનો સ્ટોલ છે, કેમ કે મારી કંપની જે છે તે સ્ટાર્ટની છે, મતલબ સિટી ઉપર વર્ક કરે છે, સિટીમાં જે ઇલેક્ટ્રિસિટી જાય એના ઉપર. એટલે મારી કંપનીએ ઓર્ગેનાઇઝ કર્યું છે, એવરી યર કરતા હોય છે જનરલી.
નાસ્તો કરે સફરજન ને એવું પાણી, કોઈ પીવે ને કોઈ બિયર પીવે ને.
રનિંગ કરીને બિયર પીવે હો.
હા, કે બનાના ખાય ને હાલીને.
કેવી મજા આવી પપ્પા?
મજા આવી બાપા.
આવું જ દોડવા
પબ્લિક જોવાની.
મજા આવે કે નહીં?
મેળા જેવું કર્યું પણ અહીંયા.
મેળા જેવું કર્યું છે ને.
આ બધા તમારી સિટીના જે છે ને?
બધા મારી સિટીના હો, બધા અલગ અલગ કંપનીના હોય.
સિટીના ને એની કંપની વાળા જ રાખ્યું સક્ષયને.
Der Nick, Claudia, Celine, Genauso wie jetzt auch der Manuel auf den letzten Meter.
તમે ક્યાં મજા આવી ને? તમે જોયું તેમ થયું કે નહીં? જોવા જવાય ભલે રનિંગ ન કરતા હોય પણ બધાય જોવા તો જવું જોઈએ કે નહીં?
હા, અમને મજા આવી. મેચ ઘોડે મજા આવી ગઈ. મેચ કેમ રમતી એને ઘોડે મજા આવી ગઈ.
મેચ જોવા જતા એમ જ મજા આવી ગઈ જોવાની.
એમ મજા આવી ગઈ.
હા, કઈ નહીં, સારું.
બહુ મજા આવી ગઈ.
તમને અમારા વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પપ્પાનું કહેવાનું થાય છે કે થમ્સઅપ આપી દેજો.
હા.
ઠીક છે, એટલે હવે ધીમે ધીમે અમે પણ ટ્રાય કરીએ છીએ કે વ્લોગ બનાવીએ અને તમારી સાથે કનેક્ટ રહીએ. તો let see, તમને શોખ પણ છે વ્લોગ બનાવવાનો અને મારા મમ્મીને તો ખાસ એને બહુ મજા આવે છે કે જે આ વિડીયોની બધું બનાવીએ છીએ, હું એની સાથે બધું ડિસ્કશન કરતો હોય કે કેટલા લોકો કમેન્ટ કરે છે, કેટલા લોકો રિસ્પોન્સ આપે છે. ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા લોકો મેસેજ કરે છે કે મમ્મીની વાતો સાંભળીને, મમ્મીની સ્માઇલ જોઈને ઘણા લોકોને મોટિવેશન મળે છે, ઘણા લોકોને મજા આવે છે. તો મારી એવી ટ્રાય છે કે યુટ્યુબ થ્રુ હું પણ વ્લોગ બનાવું અને મારી મમ્મીને સાથે રાખું અને જેથી કરીને એક મેમરી પણ બને અને તમારી સાથે બધી વસ્તુ શેર પણ થાય. અને જે પણ લોકોને જર્મની આવવું હોય, યુકે જવું હોય, ઓસ્ટ્રેલિયા જવું હોય અને કોઈ પણ વસ્તુની હેલ્પ હોય કે ભાઈ નથી ખબર પડતી શું કરવું, સ્ટક થઈ ગયા છો, ડેફિનેટલી તમે એક વખત મારી સાથે વાત કરજો, તમને મજા આવી જશે. એટલે કોઈ પણ જગ્યાએ કોઈને કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. હવે તમારો ભાઈ આપણે યુટ્યુબ થ્રુ તમને થોડું થોડું બધી વસ્તુ શેર કરશે અને મારી એવી ઈચ્છા છે કે હું ઘણી બધી વસ્તુ મારા લાઈફના એવા રિયલ એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરું અને તમને એક નાનું એવું મોટિવેશન મળવું અને મળે અને ઘણી ઘણી નાની નાની વસ્તુ જે હોય જીવનમાં તમારી પાસેથી પણ હું શીખું અને હું પણ એક પ્રોપર કનેક્ટ રહી શકું. તો thank you so much. મળીએ છીએ એક નવા બ્લોગમાં.